ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Bhakti kirtanમાં. મિત્રો, 111 વર્ષ પછી શનીદેવ ચાંદીના રથ પર ચાલશે. કર્ક રાશિ વિશે 5 મોટી ભવિષ્યવાણીઓ. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ મુજબ શનીદેવ 111 વર્ષ પછી ચાંદીના રથ પર ચાલવા જઈ રહ્યા છે. તેના શુભ અને અશુભ પ્રભાવ બધી 12 રાશિઓ પર જોવા મળશે. પરંતુ મિત્રો, કર્ક રાશિના લોકોને તેનો ખૂબ જ શુભ પ્રભાવ જોવા મળશે. તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્ર મુજબ શનીદેવ મીન રાશિમાં ગોચર કરશે, જેના કારણે ચાંદીનો રથ બનશે. આવી સ્થિતિમાં કર્ક રાશિના લોકો માટે બનાવેલા ચાંદીનો રથ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. કર્ક રાશિના લોકોને આ સમય દરમિયાન શનીદેવ ઘણા આશીર્વાદ મેળવી શકે છે અને શનિદેવના આશીર્વાદથી તેમની બધી દુવિધાઓનો અંત આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્રમાં શનિદેવને સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવે છે, કારણ કે તે વ્યક્તિને તેમના કર્મો અનુસાર ફળ આપે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિ એકમાત્ર એવો ગ્રહ છે જે સૌથી ધીમી ગતિએ ફરે છે. તે લગભગ 2.5 વર્ષ સુધી એક રાશિમાં રહે છે. આવી સ્થિતિમાં એક રાશિ ચક્રમાં તે લગભગ 2.5 વર્ષ સુધી એક રાશિમાં રહે છે. શનિને કુંભ રાશિમાં ગોચર કરવામાં પૂરા 30 વર્ષ લાગે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિ હાલમાં તેના મૂળ ત્રિકોણ કુંભ રાશિમાં બેઠો છે, જ્યારે માર્ચમાં તે તેની રાશિ બદલીને મીનમાં પ્રવેશ કરશે. શનિ ચાંદીના રથ સાથે કેટલીક રાશિઓમાં પ્રવેશ કરશે. શનિ ગુરુની રાશિમાં પ્રવેશ કરીને તે ચાંદીના રથ સાથે કેટલીક રાશિઓમાં પ્રવેશ કરશે. શનિ ચાંદીના રથ સાથે ચાલવાથી આ કર્ક રાશિના લોકો દરેક ક્ષેત્રમાં સફળતા તેમજ ઘણા પૈસા મેળવી શકે છે. આવી સ્થિતિમાં શનિ બીજા, પાંચમા અને નવમા ભાવમાં ચાંદીના રથ સાથે પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં શનિદેવ દરેક ક્ષેત્રમાં કર્ક રાશિના લોકોને સાથ આપવાનું શરૂ કરશે. કર્ક રાશિના લોકો માટે ચાંદીનો રથ ખૂબ જ શુભ સાબિત થશે. વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ 5 મોટી ભવિષ્યવાણી વિશે, જેના પર શનિદેવ પોતાના આશીર્વાદ વરસાવવા જઈ રહ્યા છે.
કર્ક રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે 30 મેના રોજ જ્યારે શનિ ચાંદીના રથ પર ચાલશે ત્યારે તે તમારા માટે ખૂબ જ શુભ રહેશે. મિત્રો, આ સમય દરમિયાન શનિદેવ તમને ખૂબ આશીર્વાદ આપશે, જેના કારણે તમારી કારકિર્દીની સ્થિતિ ખૂબ જ મજબૂત રહેશે. શનિદેવ તમારા કારકિર્દી ક્ષેત્રમાં તમને ઘણી મદદ કરશે. મિત્રો, સમય દરમિયાન તમારા માટે કારકિર્દી બનવા માટે ઘણા રસ્તા ખુલવાના છે. સૂર્યદેવ અને શનિદેવ આ દિવસોમાં તમને ઘણા આશીર્વાદ આપશે, જેના કારણે તમારા જીવનનું કાર્ય પાટા પર આવવાનું છે. તમને તમારી મહેનતના સારા પરિણામો મળશે અને તમારા નેતૃત્વમાં પણ વધારો થશે. તો ચલો હવે જોઈએ આપણે કર્ક રાશિની બીજી મોટી ભવિષ્યવાણી શું કહે છે. તે પહેલા એક થોડું જણાવી દઉં કે કારકિર્દીમાં સફળતા ઘણા રસ્તે મળશે. તમે પોતાનો નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય દરમિયાન કરવામાં આવેલી તમારા બધા જ પ્રયત્નો સફળ થશે અને તમને સારો નફો મળશે. શનિદેવના આશીર્વાદથી આ સમય કારકિર્દીના દરેક ક્ષેત્રમાં તમારા માટે શુભ રહેવાના છે. હવે જોઈએ આપણે બીજી ભવિષ્યવાણી શું કહે છે. શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને શનિદેવ સારા પરિણામ આપશે. શનિ તમારા શિક્ષણમાં ઘણી મદદ કરશે. તમને તમારા કર્મ અનુસાર સફળતા પણ મેળવશો. આ સમય દરમિયાન જો તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો તમને અનુકૂળ પરિણામ મળશે. શનિદેવ કૃપાથી તમારો બૌદ્ધિક વિકાસ થશે, જેના કારણે તમે શાંતિ અનુભવશો. જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેમને ખૂબ મહેનત કરવી પડશે તો જ તેમની સફળતા મળશે. ઉપરાંત જે વિદ્યાર્થીઓ વિદેશ જઈને ઉચ્ચ શિક્ષણની તૈયારી કરી રહ્યા છે તેમને સફળતા મળશે અને આ સમય દરમિયાન તમારું સ્વપ્ન પણ પૂર્ણ થઈ શકે છે. તમને સરકાર તરફથી કેટલાક ખૂબ જ સારા સમાચાર સાંભળવામાં મળી શકે છે. જો તમે કોઈ પણ ફોર્મ માટે અરજી કરી છે તો તમને તેમાં સફળતા મળશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમય શનિદેવ તમારા માટે ખૂબ જ શુભ રહેવાના છે. હવે જોઈએ ત્રીજી મોટી ભવિષ્યવાણી શું કહે છે.
કે જ્યારે શનિ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે કર્ક રાશિના લોકોને તેનો ઘણો લાભ મળશે. આ સમય દરમિયાન જે લોકો લાંબા સમયથી પોતાનો વ્યવસાય અથવા પોતાનો મોટો વ્યવસાય કરવાનું વિચારી રહ્યા હતા, તેમનું સપનું હવે શનિદેવની કૃપાથી પૂર્ણ થઈ શકે છે. આ સમય દરમિયાન કરવામાં આવેલા પ્રયત્નો તમને સફળતા અપાવશે અને તમારો ઘણો વિકાસ થશે. હવે જોઈએ ચોથી મોટી ભવિષ્યવાણી શું કહે છે તે. જો લોકો લાંબા સમયથી વ્યવસાય કરી રહ્યા છે તેમને સફળતા મળશે. તેમનો ધંધો દિવસ રાત 4 ગણો થશે. તે દૂર દૂર સુધી ફેલાશે. ભાગીદારીમાં ધંધો કરતા વેપારીઓને નફો થશે. તમારા માટે સફળતાના ઘણા દરવાજા ખુલવાના છે. શનિદેવની ખાસ કૃપા તમારા પર રહેશે. વેપારી વર્ગના લોકો આ સમયનો પૂરો લાભ લો અને આ સમયને તમારા હાથમાંથી જવા ન દો. શનિદેવ તમને તમારા નાણાકીય પક્ષમાં પણ ઘણો લાભ અપાવવાના છે. મિત્રો, આ સમય દરમિયાન તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે. શનિદેવની કૃપાથી તમારા માટે પ્રગતિના નવા માર્ગો ખુલશે. તમને એક પછી એક સફળતા મળશે. તમને વ્યવસાયમાંથી નફો મળશે. તમને આવનારા ક્ષેત્રમાંથી પૈસા મળશે. આ સમય દરમિયાન તમે ખર્ચમાં ઘટાડો જોશો. આના કારણે તમે તણાવમુક્ત જીવન જીવશો. તમને જણાવી દઈએ કે જે કોઈ લાંબા સમયથી પોતાનું ઘર ખરીદવા માંગતા હતા તે શનિદેવના આશીર્વાદથી હવે પૂર્ણ થઈ શકે છે. એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમય તમારા માટે ખૂબ જ મહત્વનો રહેવાનો છે. તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ. હવે જોઈએ કર્ક રાશિની છેલ્લી અને પાંચમી મોટી ભવિષ્યવાણી શું કહે છે. કે જ્યારે શનિ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે અને ચાંદીના રથ પર ચાલશે ત્યારે શનિ તમારા પરિવાર અને લગ્ન જીવન પર પણ અનુકૂળ અસર કરશે. શનિદેવના આશીર્વાદથી તમારા લગ્ન જીવનમાં મીઠાશ વધશે. જે વ્યક્તિના લગ્ન જીવનમાં લાંબા સમયથી મતભેદો ચાલી રહ્યા હતા તેની સમસ્યાઓનો અંત આવશે. શનિદેવના આશીર્વાદથી હવે પરિવારમાં મતભેદોનો અંત આવશે. પરંતુ મિત્રો, આ માટે તમારે પ્રયત્નો કરવા પડશે, જેના કારણે તમને અનુકૂળ પરિણામો મળશે. ઉપરાંત વ્યક્તિના લગ્ન જીવનમાં જે દ્વિધાઓ ઊભી થઈ હતી તે હવે સમાપ્ત થશે. આ સમય તમને ખૂબ જ ખુશ પરિણામો આપી રહ્યા છે.
મિત્રો, તમને માહિતી કેવી લાગી જે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.